પરિવારમાં સદાય સકારાત્મક ઉર્જા વ્યાપ્ત રહે અને અનિષ્ટ તત્વોનું આગમન ન થાય તે માટેની એક સરળ ખાસ વાત આજે આપને જણાવીશું. જે હા, ઘરની દ્વાર શાખના પૂજન દ્વારા આપ પણ પરમાત્માની કૃપા મેળવી શકો છો. નવું ઘર બનતું હોય ત્યારે ક્યારે બેસાડવું દ્વારશાખ અને કઈ તિથિ છે શ્રેષ્ઠ, જાણકારી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો વિષય જે છે દ્વારશાખની પૂજા. મિત્રો, દ્વારશાખની પૂજા એટલે દ્વાર અને શાખ. દ્વાર એટલે તો તમને ખબર પડી ગઈ કે દ્વાર એટલે કે દરવાજો થાય. પણ તમને કદાચ કહી દઉં કે જ્યારે કોઈ પણ મકાન બનતું હોય ને ત્યારે મકાનનો દરવાજો લગાવતા પહેલાં એની જે શાખ હોય એ શાખ લગાડવામાં આવે છે. લાકડાનું જેને આપણે ફ્રેમ કહીએ અથવા લાકડાની પટ્ટી કહીએ, કેમ કે જેની ઉપર દરવાજો લગાડવામાં આવે છે એ જે લગાડવાની હોય છે જેને દ્વાર શાખ, એ શાખ કહેવામાં આવે છે. દરવાજો લગાવતા પહેલાં એ શાખ મૂકવામાં આવે છે. જેમ કે ચણતર થયું હોય પછી લાકડાની ફ્રેમ અંદર ફિટ કરવાની હોય એને દ્વાર શાખ કહેવામાં આવે છે. કેમ કે હમણાં મને એક બેને પ્રશ્ન કર્યો હતો કે શાસ્ત્રીજી, અમારે નવું મકાન બને છે અને એ દ્વારશાખ અમારે લગાડવી છે, તો અમે કયા દિવસે લગાડીએ? અને બેનની ઈચ્છા હતી કે આવું કાર્યક્રમમાં પણ કહેજો કે જેના કારણથી બધાને પણ ખબર પડે. મિત્રો, આપણો સનાતન ધર્મની અંદર એક એક વસ્તુઓને લઈને એનું મહત્ત્વ કહેલું છે. જ્યારે નવું મકાન બનાવીએ ને ત્યારે ધરતી માતાની પૂજાની વાત કરવામાં આવી છે, ખાતમુહૂર્તની વાત કરવામાં આવી છે, જ્યારે દરવાજો લગાડતા પહેલાં દ્વારશાખ બેસાડવામાં આવે એની પણ વાત કરવામાં આવી છે, નવું મકાન બને તો વાસ્તુ પૂજનની પણ વાત કરવામાં આવી છે. મતલબ મકાન અને ધરતી માતાની પૂજાથી માંડી, કેમ કે મકાન એ માણસનું એક સ્વપ્નનું, દરેકની ઈચ્છા હોય કે મારા જીવનમાં મને એક સારું ઘર મળે, સારી પત્ની મળે અને સારું વાહન મળે, આ દરેકની અપેક્ષા હોય. તો નવું મકાન જ્યારે ઈચ્છાનું આપણે બનાવતા હોય ત્યારે દરવાજાની અંદર પણ જ્યારે પૂજા કરવાની હોય, દ્વાર સાખી દ્વારનું જે ફ્રેમ જ્યારે બેસાડવાની હોય તો પહેલાં તો કયા વારે અને કઈ તિથિમાં બેસાડવું શુભ ગણવામાં આવે છે.
તો આજે હું તમને શાસ્ત્રના મત પ્રમાણે વાર કહીશ અને તિથિ પણ કહીશ, અને તે વખતે દ્વારશાખ જ્યારે લગાવીએ છીએ ત્યારે કઈ બાબતનું ધ્યાન રાખવું એ પણ તમને કહીશ. પહેલાં તો તમે લખી લો, કેમ કે ઘણા લોકો લખતા નથી, પછી કે શાસ્ત્રીજીને ફોન કરીને કે શાસ્ત્રીજી ઓલું ભૂલી ગયા, અમારો કાર્યક્રમ રહી ગયો, શું હતું કહેજો ને. મિત્રો, કાર્યક્રમ એટલે જ બનાવીએ છીએ કે તમને બધાને સરળ ભાષામાં તમે not pen લઈને લખી દો, જેથી આ વસ્તુ લખેલું હશે તો તમને ક્યારેક મનમાં પ્રશ્ન થાય તો એ જ વસ્તુ તમે જાતે જોઈ શકો. દરવાજો તમારે જો તમારા ઘરની અંદર ક્યાંય પણ નવું ઘર લીધું હોય, જમીન લીધી હોય અને દરવાજો બેસાડવો હોય, ફ્રેમ બેસાડવી હોય તો કયો વાર લેવો, તો આ વાર સૌથી વધારે ફાયદાકારક છે. એક બૃહસ્પતિવાર. બૃહસ્પતિવાર એટલે ગુરુવાર કહેવામાં આવે છે. અને બૃહસ્પતિવાસરે લક્ષ્મીવાન ભવ. જો ગુરુવારના દિવસે દ્વારશાખ બેસાડવામાં આવે છે તો એ લક્ષ્મીવાન ભવ, એ એને એ લગાડવાથી એ ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે. બીજું આગળ વાત કર્યું સૂર્યવાસરે. સૂર્યવાસરે કહેતા રવિવાર. રવિવારે દ્વારશાખ બેસાડવાથી પણ સુખની પ્રાપ્તિ થાય છે. ત્રીજું આગળ ભૃગુવાસરે. ભૃગુવાસરે કહેતા શુક્રવાર. શુક્રવારે બેસાડવાથી પણ ધન લાભ થાય છે. અને ચોથું મંદવાસરે એટલે શનિવાર, તો શનિવારે બેસાડવાથી પણ સુખની પ્રાપ્તિ થાય છે. મતલબ ગુરુવાર અને શુક્રવાર ધન માટે અને રવિવાર અને શનિવાર સુખની પ્રાપ્તિ માટે. તો આ 7 વારમાંથી આ 4 વાર તમે દરવાજો બેસાડવામાં તમે લઈ શકો છો. સાથે સાથે આ વાર અને હું જે કહું છું જો એ તિથિ પણ આવતી હોય એક સાથે, વાર અને તિથિ બંને આવતી હોય તો એ વિશેષ પરિણામ આપે છે. હવે તિથિની વાત કરીએ તો તિથિ દરવાજો બેસાડવો હોય તો કઈ ત્રણ ચાર શુભ તિથિ છે કે એમાં તમે દરવાજો બેસાડી શકાય. એમાં એક છે પંચમી, પંચમી કહેતા પાંચમ, સપ્તમી કહેતા સાતમ, અષ્ટમી કહેતા આઠમ અને નવમી કહેતા નોમ. મતલબ પાંચમ, સાતમ, આઠમ અને નોમ, આ 4 તિથિ આવતી હોય અને એમાં જો પાછો રવિવાર, ગુરુવાર, શુક્રવાર અથવા શનિવાર આવતો હોય અને તે દિવસે દ્વારશાખને જ્યારે બેસાડવામાં આવે છે તો એ સૌથી વધારે વિશેષ પરિણામ આપનાર બને છે. ખાલી એક વાતનું ધ્યાન રાખવાનું કે જે તમે દરવાજો બેસાડો છો તે દરમિયાન ધનારક, મીનારક અથવા હોરાષ્ટક જેવા કોઈ અશુભ મતલબ એ કમૂરતા ના હોવા જોઈએ. મતલબ કમૂરતાને છોડતા તમારે આ તિથિ લેવી અને આ વાર લઈને તમે દ્વાર શાખ બેસાડી શકો છો, દરવાજાની ફ્રેમ લગાવી શકો છો, દરવાજો પણ ફિટ કરાવી શકો છો આ વારે નહીં કરવાથી. કેમ કે ઘરનો મુખ્ય ભાગ જે છે એ દરવાજો છે અને એ મુખ્ય દરવાજાની ઉપર દેવી દેવતાઓની પૂજા કરવાથી એ આપણા ઘરની સુરક્ષા કરે છે, ઘરની ચોકી કરે છે, ઘરનું રક્ષણ કરે છે. કેમ કે આપણે મહેનત આપણી જિંદગીની જે હોય એના પૈસા કમાઈને ઘરમાં નાખ્યા હોય, પણ ઘરના દેવી દેવતાઓ જો આપણી સુરક્ષા નહીં કરે, કેમ કે આપણે ક્યાંક બહાર ફરવા ગયા અને કોઈ કાંઈ ચોરી જાય તો ચોર ચોરી કરી જાય, પણ દ્વારશાખની પૂજા કરવાથી એ ચોર આવે અને હાથ લગાવે તો એનો વિચારે બદલાઈ જાય. એટલે ઋષિમુનિઓ પહેલાં કહેતા કે હંમેશા દ્વારશાખની અંદર દેવતાઓનું આવાહન કરવાથી એ દેવી દેવતાઓ આપણને દેખાતા નથી, પણ એ દૈવી શક્તિ દ્વારા આપણા ઘરની સુરક્ષા કરે છે. આવું શાસ્ત્રમાં લખેલું છે. મિત્રો, વાત કરીએ ખાસ કરીને જો તમારે ઘર હોય કે ફ્લેટ હોય કે દ્વારશાખ જ્યારે તમે આ મૂકતા હોય ત્યારે દ્વારશાખની પૂજા કરો છો ત્યારે તમારે એક મંત્ર દ્વારશાખનો બોલવાનો, ઓમ દ્વારશાખા દેવતાભ્યો નમઃ અથવા ઓમ દ્વારશાખ દેવતાભ્યો નમઃ, ઓમ દ્વારશાખ દેવતાભ્યો નમઃ. ખાલી એટલું બોલશો તો દરવાજાની અંદર જેટલા પણ દેવી દેવતાઓ હોય છે બધા જ દેવી દેવતાઓને એક સાથે પૂજન કરવા માટે ખાલી આ જ મંત્ર ઓમ દ્વારશાખ દેવતાભ્યો નમઃ, આ મંત્રથી તમે દરવાજાને તિલક, ચોખા, પુષ્પ વગેરે અર્પણ કરી શકો છો જ્યારે દરવાજો લગાડો છો ત્યારે. બીજા નંબરની વસ્તુ, એક મહત્વની વસ્તુ કહી દઉં કે જ્યારે દરવાજો લગાડો છો, ફ્રેમ લગાડતા હોય ને ત્યારે ફ્રેમમાં એક લીલા રંગનું કપડું બાંધવામાં આવે છે અને એની અંદર એવું કહેવાય છે કે લીલા રંગનું કપડું લેવું અને કપડાની અંદર થોડાક મગ મૂકવા, શક્ય હોય તો ગોમતી ચક્ર, એક કોડી, એક રૂપિયાનો સિક્કો એમાં મૂકીને એને પોટલી મારીને એ દ્વારશાખની ઉપર બાંધી દેવાની અને એ બાંધ્યા પછી એની ઉપર તમારે કંકુનો ચાંદલો કરવાનો. કેમ કે દ્વારશાખ પહેલી વખત જ્યારે આ રીતે બાંધો છો, મતલબ લગાડો છો, ત્યારે આ રીતે એનું પૂજન કરવાથી એ દરવાજો તમારો એકદમ મજબૂત બને છે અને એ દ્વારશાખના દેવી દેવતાઓ તમારા તમારા પરિવારની બધાની રક્ષા કરે છે. તો શાસ્ત્રની અંદર જે પ્રમાણે કહ્યું તે પ્રમાણે આપણે દ્વારશાખની પૂજા કરવી જોઈએ. બીજા નંબરની વસ્તુ કે જ્યારે તમે એ ફ્રેમની અંદર આ પોટલી બાંધો છો એ પહેલાં શક્ય હોય તો તમારા ઘરમાં કોઈ ગંગાજલ, યમુના જલ અથવા કોઈ તીર્થનું જલ તમારા ઘરમાં હોય તો એ તીર્થનું જલને એક પવિત્ર વાટકીમાં લઈને ફૂલ દ્વારા એ દ્વારશાખની ઉપર પ્રોક્ષણ કરવાનું પણ આગ્રહ રાખજો. કેમ કે જ્યારે એ તીર્થનું જલ એ કાષ્ઠની અંદર એ છંટકાર થાય છે તો એક એનર્જી એમાં આવે છે અને એ લાકડું જે છે એ પવિત્ર કાષ્ઠ બને છે. અને પવિત્ર કાષ્ઠ બન્યા બાદ એની ઉપર જ્યારે આપણે પોટલી બાંધીને તિલક પૂજન કરીએ છીએ તો એ કાષ્ઠમાં એ દેવી દેવતાઓ બિરાજમાન થાય છે. કેમ કે અપવિત્ર કાષ્ઠ હોય, લાકડું જો અપવિત્ર હોય તો એ દેવી દેવતાઓ પણ એ દ્વાર શાખમાં બિરાજમાન થતા નથી. તો હંમેશા જ્યારે પણ ધર્મની વાત હોય, પૂજાની વાત હોય, હવનની વાત હોય, ત્યારે હંમેશા પૂજન કરતાં પહેલાં આપણે પવિત્રીકરણ કરવામાં આવે છે. તે જ રીતે દ્વાર શાખ જે કે ફ્રેમ તમે લગાવો અથવા દરવાજો લગાડો તો એની અંદર પવિત્ર મતલબ જલથી છંટકાર કરવો, કાં તો પછી એક ડોલમાં નોર્મલ જલ અને એમાં ગંગાજલ, યમુના જલ પધરાવી, થોડું મીઠું પધરાવી, એનું પોતું, એક ચોખ્ખું પોતું લેવાનું અને દરવાજા ઉપર ફેરવીને પણ તમે એને દરવાજાને સાફ શુદ્ધ કરીને પણ તમે આ વસ્તુ કરી શકો છો. તો દર્શક મિત્રો, આજે બહુ સરસ મજાનો નાનકડો વિષય હતો, પણ વિષયની જાણકારી મારે આપવી બહુ જરૂરી હતી. અને હંમેશા આવા જ નાના નાના વિષયોને લઈને જે કંઈ સચોટ જાણકારી હશે, શાસ્ત્ર પ્રમાણે હશે, હું પ્રફુલ્લ પંડ્યા તમને કાર્યક્રમની અંદર નિત્ય કહેતો રહીશ. પરંતુ આ કાર્યક્રમને આપ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો તમે રજા. જય ભગવાન.